Hello everyone, a very good morning. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ અને આજની સવાર બહુ જબરદસ્ત થઈ ગઈ છે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ તમારા બધાના દુઃખ હરી તમારા બધાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મોર્નિંગ મોર્નિંગમાં તમને બધાને શુભકામનાઓ. તો આજે મોર્નિંગમાં, કાલે તો મોર્નિંગની સવારમાં તો આપણે ઘર હર્યું ભર્યું હતું, પણ આજે તો ચારના ચાર છીએ. તો સૌથી પહેલાં તો ગઈકાલે રાત્રે બાના હાથના થોડાક જ ઢોકળા ખાધેલા છે, તો અત્યારમાં તો બહુ જ જોરદાર ભૂખ લાગી છે. તો ચાલો સૌથી પહેલાં જઈએ કિચન તરફ. નાસ્તો પહેલાં તો કરી નાખીએ. આજ તો કોઈની વાટ જોવાની નથી, નહીંતર તો વાટ જોઈએ કે ભાઈ વિશાલ આવે, ફ્રેશ થાય, પછી સાથે મળે નાસ્તો કરે, પણ આજે તો નહીં ખમાય, કારણ કે એટલી જોરદાર ભૂખ લાગી છે. તો ચાલો સૌથી પહેલાં નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. यहाँ पे हमारे વિશાલ बैठ गए नाश्ता करने. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો બોલો.
બસ જો અત્યારે આ નાસ્તો કરીએ છીએ.
હા હા
પાયલે કીધું તે કીધું કે નાસ્તો પૂરો થાય પછી કેરી સુધારવામાં આવશે.
હા, કારણ કે મેં મોર્નિંગ મારે એવી ભૂખ લાગી હતી, રાત્રે ખાલી ઢોકળા ખાધા હતા, પછી આવીને કંઈ ખાધું નહોતું, તે એ તો આવેલું ત્યારે તો પેટ ફૂલ થઈ ગયું, પણ સવારે ઉઠીને તો પૂજા માંડ માંડ થઈ, એવું ભૂખ લાગે ભૂખ લાગે.
પણ ખાલી કેરી ખાઈએ ને ત્યારે વધારે ભૂખ લાગે પછી. એટલે પહેલા મેં તો આ નાસ્તો કરી લઉં, પછી છેલ્લે કેરી ખાશું.
હા હા, એટલે પેટ છે ને ભરેલું રહે તો બાર બાર વાગી જાય એમ.
એવું છે. તારે નાસ્તો નથી કરવો અત્યારે?
મારે મેં તો કરી લીધો, કહું તો ખરી, તો કરી લીધો, પૂજા કરીને તરત જ કરી લીધો, તમારી રાહત ન જોઈ.
શું આ ચા દૂધ ને એવું બધું તો અત્યારે કેતી કેમ નથી?
આ બધું, હા, ભરપેટ ડીશ.
આપું છું ચા દૂધ, પાછું લઈ લે. મને
સ્નેહા ભાભી કહે કે આજ કેમ તમારો હથવારો તૂટી ગયો? મેં કહું મારો હથવારો હજી ફ્રેશ થઈ જાય ને, મેં કહું મને લાગી જોરદાર ભૂખ, એટલે મેં કીધું આજે અમારો હથવારો નહીં ખમે, નકર મેં કીધું હું તેની રાહે ખમું, બધું કામ બામ કરું થોડું ઘણું, ત્યાં મેં કીધું આવી જાય નાસ્તો કરવા.
એટલે તારે ખાલી કેરી જ ખાવી છે એમ ને હવે?
એટલે મારે ખાલી કેરી ખાવાની છે તો જો.
ઠીક. મને એમ કે મને એમ કે તારે નાસ્તો કઈ બાકી જ છે બધું.
ના ના, અરે મેં તો બહુ વહેલો કરી લીધો આજ તો, કોઈ પૂછવાની જ ટાઈમ ન રહ્યો કે હું નાના તમને પૂછવા આવું કે વિશાલ તમારે શું ખાવું છે, ભાખરી ખાવી છે, કેરી ખાવી છે કે સૂકો નાસ્તો ખાવો છે. આજ તમે કીધું એને જે ખાવું હોય, મન પેલા જે ખાવું છે ને એવું ખાઈ લઉં.
હા,
એવું છે. તે આજ તો ફટાફટ તમે ચલો નાસ્તો કરી લો, ત્યાં હું કામ પતાવું, પછી પાછા કેરી ખાઈએ જોડે.
ચલો હું નાસ્તો કરી લઉં હવે, મને ભૂખ લાગી છે.
રેડી?
હા, ઝડપથી આવો.
ચલો.
આ જે સફેદ સફેદ સારી દેખાય ને આ ટપકી છે ને પીળા કલરની, એટલે એ પાકવા ઉપર હોય.
હા હા હા,
જો
ઓકે, વાવ, બહુ મસ્ત.
આ વખતે બહુ મોટું ફાલ છે. જો કેટલી મોટી મોટી કેરી.
કેરી બહુ મોટી આવી જો આ વખતે.
હા, ગયા વખતે નાની હતી, આ વખતે બહુ મોટી છે.
બહુ સારી કેરી છે. કેરી બહુ સરસ છે ભાઈ.
કેરી બહુ સરસ આવી પપ્પા,
જો કેવડી મોટી છે.
બહુ મોટી છે વિશાલ. એમ નહીં, આ તમે ક્યારે આ બધું લઈ આવ્યા? હવાર હું ઉઠી ત્યાં તમે જોયું તો મેં કીધું ઓહો, આ પાંચ ખોખા કેરી અમાર વિશાલ લઈ આવ્યા લાગે.
એમ જોઈ લઈએ.
રાતમાં માલ આવી ગયો.
રાતમાં માલ આવી ગયો.
હા, બે નંબરનો.
હવાર ઉઠી ત્યાં તો મેં કીધું ઓહો, મેં કીધું આ પપ્પા લઈ આવ્યા લાગે હવાર વહેલી હવારે, કે મેં કીધું ઓહો હો
રાત રાતે આવી ગયો રાતે.
બીજું ખોલીએ છીએ આપણે, એમાં એવો જ માલ છે.
ઓહો,
કિલો એક પપ્પા ત્રણ પીસ જ આવ્યો.
હમ
જો
હા, કિલોના ત્રણ તો માંડ થાય.
હમ બહુ સરસ કેરી.
કેટલા બધા, સવા કિલો જેવું લાગે ત્રણ પીસમાં.
અમુક તો પાક ઉપર આવી ગઈ છે.
હા રે,
બે દિવસ નીકળશે પાકમાં.
પાકી જાય.
બે દીમાં પપ્પા નીકળી જાહે. હવે પપ્પા આમ બી નથી થગવાના કેરીના.
વાંધો નહીં, બીજું હું ખાઈ નાખી બીજું.
પાંચ બોક્સ લાવ્યો છે, પાંચ.
આ વખતે તો પાંચ લઈ આવ્યા છીએ.
ગાડી કાંટે આવી જાય ને,
ગયા વખતે ચાર હતા,
ગાડી કાંટે આવી જાય.
કાંટે આવી જાય ગાડી એટલે
ગયા વખતે ચાર હતા, હવે પાંચ આવી ગયા.
આ વખતે પાંચ છે. હવે બસ આ ખાઈ લેવું ત્યાં વિશાલ ધરાઈ રહેવું હો.
પૂરું પૂરું.
નહીં, આ બધી ખાવાનું નથી, ફ્રોઝન થોડુંક કરવાનું.
આ થોડી ફ્રોઝન કરી નાખી. આપણે માર્કેટ જાય ને આજે તો ફ્રોઝન બેગ આવે છે, એ આપણે બપોર વચ્ચે કેમ જાય ને તો એ લેતા.
હા.
અને અહીંયા અમારી કેરીઓ ગોઠવાઈ છે. બે બોક્સ તો ઓલરેડી ગોઠવાઈ ગયા છે, હજી ત્રણ બોક્સની પેટી ભરી છે અમારી. ઓહો હો, પાછું પપ્પા મને એમ છે કે હતું એમનેમ થઈ જવાનું છે, અમુક ને એની કરતા વધારે થવાનું છે.
હા, ફળ તો જો કેવડું છે.
ફળ તો એક ફળે બઠા, એક એકનો આપણે કરીએ એટલે પપ્પા ઓલી તો ત્રણ ત્રણ ચાર કેરી એક કિલો થતો, પણ આ તો બે કેરી જ મને એમ છે કિલો થઈ જાય.
આ ત્રણ કિલો થાય, ઓલે ચાર પાંચ કેરી થાય.
તો આ વખતે બહુ મોટું ફળ આવ્યું છે.
કેવડું ફળ છે પણ જો, બહુ ફળ છે
તો આવી જ જાજો બધા અમારી કેરી ખાવા સ્પેશિયલ.
કેરી.
ઘણા બધા પપ્પા કોમેન્ટ કરે છે કે અમારે સ્પેશિયલ તમારી ઘરે આવવું છે કેરીનો રસ ખાવા.
આવો ને પાકત ખવાર શું કહીએ
તો આ જો મસ્ત કેરી આપણી કણે ચડેલી છે અને ત્રણે ત્રણ બોક્સ આપણે ગોઠવી દઈએ, પાછળ ફરી દાબો નાખી દઈએ પપ્પા, એટલે ચાર પાંચ દીમાં પાછી પાકવા માંડે.
તો. હા
કેમ ગયા કેરીના બાજીગર?
આ રહ્યા.
એ મમ્મી, હવે તમારે હવાર બપોર હાંજ રાત બધે કેરી તો મારો રાખો હમણાં.
હમ.
હા, તઈ મેળ આવી છે.
પાકશે એટલે ખા ખા ખાઈ શીખે દુના હવે ખાવું.
હું ઈ જ કહેતી હતી મમ્મી કે કેટલી ખાઈશ આપણે રોજની.
બહુ. હા, ના કેરી જો કેવડું મોટું ફળ છે.
હું ઈ જ કહેતી હતી, મેં કીધું આ તો આ મમ્મી એકે તો બઠ્ઠા પડી જાય હો.
હા, ધરાય રહી.
જો
બહુ બહુ મોટી છે.
આમ જોત ખરી, બહુ મોટું મોટું ફળ આવ્યું પપ્પા આ વખતે.
તો
ઓલું પેલાનું છે આપણું ફળ.
આ ઓલો હા જો ઈ ફળ તમે જોઈ શકો છો, થોડાક આમ આમ છે મોટા પણ થોડુંક નાનું, આ બધા મોટા આવ્યા છે આ વખતે.
થોડુંક નાનું છે, મોટું છે પણ થોડુંક નાનું, આ વધારે મોટું. હા.
સીધા કિચન કી તરફ કે મમ્મી ક્યાં કર રહે હૈ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘરધણી બનાવે છે મોટા મોટા રોટલા,
એમાં જોઈને સારે એક એક કેરી.
એક એક બઠ્ઠા હો મમ્મી.
હા,
તમારી જેટલા રોટલા તું કેદી શીખે એવડા મોટા? ટીપી ટીપી મમ્મી તો પાંચ થેપલી એ બધા ઘણા બધા કોમેન્ટ કરે છે કે તમારા સાસુ પાંચ થેપલી એ આખા તાવડી જેવો રોટલો ટીપે છે.
કારણ કે અમાર જેવડા તમારથી નો થાય, તમારથી નાના જ રહે.
નાના જ રે ઓલા બા નહોતા કહેતા ઈ કે તાર હાહુ અમે કેટલા વર્ષોથી રોટલા બનાવીએ છીએ.
હા, એટલે રોટલા વાર ન લાગે થતા.
તે હવે
તમારથી થાય તો અવડો જ થાય, ઈથી અવડો ન.
બહુ મોટા મોટો રોટલી જેટલો થાય, બાકી એનથી મોટો ન થાય.
હા,
એ કરવા જઈ ત્યાં જ ફાટે.
આ મઢા કહેવાય, મઢા.
મઢા લడ్ડા એટલે લડ્ડા જેવા રોટલા, મઢા
નહીં, લઢાની મઢા. મોટા હોય ને રોટલા એને મઢા કે કે મઢા બનાવ્યા છે એમ કે દેશી ભાષામાં.
મઢા દેશી ભાષામાં. તો જો રોટલા થાય છે અમારા, અને અહીંયા ભગવાનનો થાળ રેડી કરીએ છીએ. આ તો મસ્ત ગુવારનું શાક, રોટલા અને છાશ આપણે એડ કરવાની છે. અને અહીંયા મરચાં લેવા તો મેથિયા મરચાં મમ્મીએ બનાવી નાખ્યા છે. આ તો મમ્મી કેરીને છૂટી, હજી કેરી આપણી પાકવામાં છે, દાબો હજી નાખ્યો છે.
હજી પાકી નથી ને એટલે આજે શાક રોટલા ખાઈ લઈ.
પછી કાલથી પાકશે ધીમે ધીમે કે હજી ખમવું જોઈએ એક બે દી?
બે દી પ્રમદી થી લગભગ પાકશે.
પ્રમદીથી પાકશે, પછી કેરીનો રસ ને રોટલી.
હમ. હા, રસ રોટલી, શીરી રોટલી.
બે દી થઈ ગયા મમ્મી નથી ખાધી કેરી રસ.
રસ તો કાલે કેરી તો ખાધી હતી, શીરું સવારે ખાધી હતી.
હા હા, સવારે એમ ચીરું ખાઈ છે પણ રસ નથી ખાધો.
ખાઈ જ છે. હા, પ્રમદી રસ બનાવ્યો હતો ને, રસ બનાવ્યો હતો.
હા, પ્રમદી બનાવ્યો તો સારું. હાલો ભગવાનને ધરી લઈએ.
તો આજે તો સિમ્પલ ही છે, વિધાઉટ કેરી, no sweet, only for सब्जी एंड रोटी। के बाद अभी सीधा आप लोगों से मिल रहे हैं दोपहर के बपोरा के समय। પપ્પા,
પછી બોલાવજો, જમી લેવા દો પેલા.
હું ઘટે છે હું પેલા એ તો કહી દો અમારા સબસ્ક્રાઇબરોને.
એમાં કાંઈ ઘટે નહીં.
મરચું આવી ગયું એટલે કઈ ન ઘટે
હા, એને મરચું છે એટલે કાંઈ ન ઘટે, પણ અમારે ઘટે છે ગળપણ.
જો મરચા જો
ઘટે છે તો ગળ ગાંગડા લઈ લ્યો.
ગોળનો ગાંગડો નહીં, અમારે કેસર કેરી ખાવી.
કેરી પાકવા ઉપર છે અત્યારે.
હે પપ્પા, આ ઘરધણીને કેમ ગળે ઉતરશે હવે આજે?
મને તો બહુ ભાવે, હું કહી દઉં કેરી ભાવે.
બે દી છે, બે દી છે હવે, પછી પાછી કેરી આવી જાય.
મમ્મીને મમ્મીને કેરી વગર ન હાલે.
પાછી કેરી આવી જાય.
મમ્મીને કેરી વગર ન હાલે.
હાલે હાલે તો ખરી વિશાલ, પણ અત્યારે અમારી કેરી બિચારી પાકવામાં છે.
હમ
મમ્મી કે મને ખોટે ખોટા ખોટે, મમ્મી કે મને,
મમ્મી એક જ કેરી કેમ ખાતા
હા, મમ્મીને હોળીએ ચડાઈ દે.
હા મમ્મી કે મને મને એકને જ બધાય કહે છે કે
અરે રે, તાય જો મારે વિશાલનો સિમ્પલ એ આજે તો બાજરાના રોટલા, ગુવારનું શાક, મેથિયા મરચા, અથાણું. મારી પ્લેટ હજી બાકી છે અને અહીંયા અમારે બે ચાલુ કરી દીધું છે મમ્મી પપ્પાએ. તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. क्योंकि अभी हो गई है हमारी विशाल के साथ लड़ाई, क्योंकि अब अभी हम उनसे बात नहीं कर रहे हैं, क्योंकि जब भी हम दोपहर को सो रहे थे, अपने सपनों के साथ नींद की मीटिंग चल रही थी हमारी, तभी वो हमें अकेला छोड़कर चले गए थे शॉपिंग करने। वो दर्शक जीजू और किंजूदी तीनों गए थे शॉपिंग करने और हम आराम से इधर सो रहे थे। मेरे को उठाया भी नहीं और चले गए हैं। तो अभी चले तो गए हैं लेकिन वापस भी आ गए हैं अभी और शॉपिंग भी करके आए हैं। तो चलिए अभी चलते हैं बाहर, सिर्फ उनकी शॉपिंग देख लेते हैं, बाद में उनसे कोई बातचीत हम नहीं करने वाले हैं। तो चलते हैं सीधा, चलते हैं बाहर और दिखाते हैं आप सभी को।
એવું લાગ્યું.
વિશાલ, કલર બહુ મસ્ત છે.
એ
કલર ને કાપડ બહુ સરસ છે.
બહુ સરસ છે.
કોમાં કેટલું પહેરી લીધું જો પાયલ.
પહેરી હોત લીધું, હું બોલતી જ નથી પપ્પા મમ્મી એની યારે મને હુતી મૂકીને વયા ગયા હતા.
કેમ તારે ક્યાં જાવું?
મારે જાવું તો શોપિંગ કરવા એની ભેગું.
એમને સુઈ ગઈ હતી, હું એને કહેવા ગયો ને મેં તો અમે જાય તો કે મારે હારે આવું, નકર સુયા વગર તો હાલતું નહોતું.
હા,
જો આ બીજું ટી શર્ટ
આ અત્યારે ગરમીના છે ને હળવા હારા, બહુ
હરવા હારા પપ્પા.
ઓલા તમે પહેરો ને જાડા બહુ છે.
સરસ.
અરે મમ્મી, ગરમીના ઓલા થઈ જાય હાવ.
હા, આ સરસ છે અને આમે
પરસેવો સોઈ લે
જો એક તો પહેરી લીધો
માપના સરસ છે.
એટલે હળવા હારા,
બહુ મસ્ત લાગે જો વિશુ.
એને
સરસ છે.
આમાં એક પાયલ ને દેજે, બે તું રાખજે.
હા વાહ મમ્મી વાહ, આ મારું વિશુ,
એ પહેરી જ લે, હજી પહેરી જ લે.
એ કેવું નહીં પડે.
આ મારું.
ના ના એ તારા માટે લઈ આવીશું આપણે,
આ એક વિષય પાયલ નો, બે તારા.
કાંઈ વાંધો નહીં.
હા મમ્મી, મેં શું કીધું કે આ આપણે રાખજો, આપણે આપણા દીદી ત્યાં જવાનું થાય ને ત્યારે તમે પહેરજો.
ત્યારે મસ્ત લાગશે ક્યાંય
હા, સરસ છે.
હવે શું આ રાખજો તમે,
બહાર બહાર ફરવા જઈએ ને તો ચાલશે.
બહુ મસ્ત લાગે છે.
હમ
અને હળવું ફૂલ પહેરો તો આમ લાગ્યા જ કરે, મસ્ત મજા આવ્યા કરે આમ જો.
એવું જ છે જો ટ્રાય કરજો.
એ વાવ.
હે ને
ઉનાળાનું એવું જ ગમે હો.
સરસ છે.
તો મમ્મી ઓલા એની પાસે જે છે ને બધા એકદમ જાડા
જાડા બહુ છે,
જાડા છે, ગરમી
કાપડના છે.
શિયાળામાં પહેરે એવા છે, મસ્ત છે.
થાય.
ત્રણ લીધા ટી શર્ટ આજે.
સરસ
બીજું જીજુએ શોપિંગ કરી,
મસ્ત શોપિંગ કરી જીજુ એની દીદીએ કરી.
છે.
એને કરી થોડી થોડી.
ઓકે,
ક્યાં ગયા? મેં કીધું બહાર હતા, ક્યાં ગયા ગયા? ત્યાં તો આ પછી લઈને આવ્યા.
શોપિંગ કરીને આવ્યા.
મારે નહોતું લેવાનું કઈ, મારે કઈ શોપિંગ નહોતું કરવાની, જીજુને જ કરવાની હતી, પણ સારી હતી ને વસ્તુ એટલે લઈ લીધી.
સારા હતા ને એટલે ગમી ગયા. ટી શર્ટમાં તમારા પાસે ઓછા શર્ટ છે બહુ બધા, આ
હા શર્ટ વધારે છે,
સાઈન
ટી શર્ટ સારા.
ગરમીના.
લેવા જાવ ને ત્યારે તમને હારા ન મળે,
ન મળે.
હા મમ્મી,
ક્યારેક ગયા હોય ને ત્યારે હારા મળી જાય એવું થાય.
સમજી
બહુ મસ્ત મસ્ત ટી શર્ટ અમારા વિશાલ લઈ આવ્યા છે. તો હાલો ફાઇનલી સોર્ટ આઉટ, કારણ કે તમે મને એક ટી શર્ટ ગિફ્ટમાં આપ્યું છે.
લે પરબારું.
કયો તો મમ્મી વાળું પરબારું ને પોણા વાળું.
હા, લવ બે શાક લેન દસ બાર એ માઇલે કર્યો.
હા, એવું છે. તો બહુ મસ્ત મસ્ત ટી શર્ટ્સ આવી ગયા છે.
તું પહેરે છે જ ને, મારા ટી શર્ટ નથી તું પહેરતી?
હા, ઓલું મોટું તો હવે બ્લેકમાં મારું, હવે એમાં નો માગતા તમે.
બસ વાંધો નહીં, તમ તારે આ ત્રણેય મારા, એ બે તારા.
આ આ ત્રણે તમારા, ઓલું નીચેનું મારું અને ઓલું બ્લેક મારું.
નહીં
જોયું,
એવું છે. હારું, થોડી વાર બેસી
હમણાં જવાનું
દીકરી પડી રહે જમાઈ ખાઈ જાય.
જમાઈ ખાઈ જાહે એવું છે.
આ તો આમ જો કાન પર કોરી રહી જાય ને પસાડ પી જાય, આ એ માયલું થાય,
પપ્પા ને પપ્પા નેસડી જાવ તો તમને આમ હાથમાં રાખતા હોય ને
કાંઈ ઘટે નહીં એમાં. અહીંયા થોડું ઘટે.
હથેળીમાં હથેળીમાં
હા તો
હથેળીમાં.
મારા બા પેલા.
ઈ મમ્મી જોયું પેલા કે પછી આપણને તો હથડું ભૂલી જ જાય. પછી આ આવે એટલે કાકા કોલો નથી વિશાલ હમણાં રીલ નીકળે એક છોકરીની કે જમાઈ આ રહે હે.
હા, એ કે કે તમે આવીશો એટલે તમારું માન છે. મારા બાપા ન્યા હાલો, એ કે કેટલું મારું માન છે. ન્યા ગયા તો એ હાહુ એ જમાઈને ખાટલો ઢાળી ગયો, દીધો, બેહો જમાઈ, લ્યો જમાઈ પાણી, લ્યો જમાઈ છા. એ કે મને કોઈ બોલાવી જ નહીં. કે પછી જમાઈને લઈને હાલતી થઈ ગઈ. હાલો, એ કે મારું તો અહીં માન ન રહ્યું, એ કે તમારું જ માન જેવું છે.
અરે રે, અલે
ન્યા નો રાખ્યો, માયા નો રાખ્યો તમે કે.
હા,
એટલે આ પપ્પા ઊંધું થઈ ગયું છે. સારું છે મને મમ્મી પપ્પા વધારે હાચવે વિશાલ કરતા, નહીતર મારે હું સમજવું ઓલું થાય હુડી વચ્ચે હોવારી.
હા તો
નહીં, વિશાલ કરતા લે.
થોડી વચ્ચે ઉંમર થાય. હા
બે હરખા, બે હરખા
હા, હારું હાલો વિશાલ, હવે મૂકી દે આને.
સરસ.
અને આ પહેરી રાખું સાજે?
હા, મારું રેડી જ છે, પહેરી જ લીધું, કારણ કે ઓલામાં ગરમી બહુ થતી હતી ને એટલે આ પહેરી લીધું.
ઓકે ઓકે, રેડી જ છે. આવ્યું આવ્યા ભેગું આવતા વેત મમ્મી.
કઈ?
મેં અહીંયા બહાર ટ્રાય કરી લીધું, તું રૂમમાં હતી ને એટલે.
એમ જ હોય ને.
ઓકે હારું હાલો બેસો થોડી વાર.
હા.
हेलो फैमिली, तो फाइनली जिन जिन लोगों के ऑर्डर्स उन लोगों को अभी तक डिस्पैच नहीं हुए थे, सिर्फ एक रीज़न की वजह से कि ये दोनों हमारे जो अचार थे वो अभी रेडी नहीं हुए थे। तो फाइनली वो कल रेडी हो गए हैं और आज सभी के पैकिंग भी हो गए हैं। અહીંયા આપણો સ્વીટ મુરબો કે જેને આપણે છુંદો કહીએ છીએ, અહીંયા આપણી સ્વીટ ગોળ કેરી અને અહીંયા આપણી ગળી કટકી. તો આ આ ત્રણ આઈટમને જ રેડી થવામાં બહુ ટાઈમ લાગતો હતો, કારણ કે છેલ્લા ચાર પાંચ દિવસથી અહીંયા વાદળછાયું વાતાવરણ હતું અને તડકો એટલો પ્રોપર પડતો નહોતો. તો છેલ્લા ત્રણ દિવસથી હવે સરખો તડકો પડે છે અને વાવાઝોડાની આગાહી પણ જતી રહી છે. તો આપણી બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. તો જેણે જેણે હજી સુધી ઓર્ડર નથી કર્યો, જેને જે જેને ઓર્ડર કરવો છે મુરબાનો અને ગળી કટકી અને ગોળ કેરીનો, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. અને બાકી બધા અથાણા જે મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યા એ પ્રમાણે કે ગરમર, કેવડા, ચણા મેથી, ખાટી કેરી, ગુંદા કેરી, ગાજર, ચીભડા, બોળિયા લીંબુ, એ બધું તો ઓલરેડી સ્ટોકમાં હોય જ, પણ આ વસ્તુને રેડી થતા બહુ ટાઈમ લાગે, કારણ કે આ તડકા છાયાની વસ્તુ છે. અને હજી એવું કહે છે કે ભાઈ હજી બે ત્રણ દિવસ તડકો સારો પડશે અને પછી વાદળછાયું વાતાવરણ થઈ જશે તે સીધા જેઠ મહિના સુધી, અને હવે વરસાદી વાતાવરણ ચાલુ થશે તો પછી અથાણા મળશે નહીં. તો હજી જે જે લોકોને ઓર્ડર નથી કર્યો અને કરવો છે એ નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી અને ફટાફટ તમારા અથાણા બુકિંગ કરી શકો છો. અને અહીંયા મમ્મી પપ્પાને બેસાડી દીધા છે. મમ્મી,
હવ
હમ.
ફાઇનલી જેની રાહ હતી કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે
થઈ ગયું, આપણે તડકા નીકળ્યા એટલે થઈ ગયું.
બે દિવસ સરખા તડકા નીકળ્યા ને બે થી ત્રણ દિવસ તો ટોટલી બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, થઈ ગયું.
આમાં શું છે, દસ બાર દિવસ તડકો પડે ને થઈ આ કામ કમ્પ્લીટ થાય, એની ચાસણી આવે.
તો પપ્પા ચાર પાંચ દિવસ પડ્યો તો
એટલે આની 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 વાટે જ આ કામ અટક્યું હતું. એટલે હમ
પછી વરસાદ બહુ થઈ ગયો, વાદળા બહુ હતા એટલે કઈ ન થયું.
તો મમ્મી, અને હજી મમ્મી આગાહી કહે છે કા હજી ચાર પાંચ દિવસ પછી કન્ટિન્યુ આગાહી છે.
હવે ઓગણીસ તારીખ થી આગાહી છે, પચીસ તારીખ સુધી કે છે. ઈ પેલા આપડે અથાણા બનાવી નાખવાના.
એટલે હજી બને હજી હજી પંદર વીસ દિવસનું હજી અથાણા બની ગયા, કેમ કે હજી તડકા પડે.
હા હા, પછી પપ્પા પૂરું. તો એવું છે. અને બાકી બધા અથાણા પણ આપણી પાસે સ્ટોકમાં અવેલેબલ છે અને હવે મેજોરિટી બધાના ઓર્ડર ડિસ્પેચ કરી દેવાના છે કાલ સુધીમાં. અને તમને બધાના બહુ સરસ સરસ રિવ્યુ છે એ ધીમે ધીમે તમને બધાને હું આગળની ક્લિપમાં બતાવું છું. અને મેઇન જે જે લોકોને હજી ઘણા લોકોને ક્વેશ્ચન્સ અને ક્વેરી હોય છે કે તમે દીદી ફોરેન પાર્સલ કરો છો, તો આપણે યુએસએ, કેનેડા, લંડન, ઓસ્ટ્રેલિયા અને મેઇન કે આબુધાબી પણ આપણે કુરિયર કરીએ છીએ. ઓલ ઓવર ભારતમાં આપણી શિપિંગ અવેલેબલ છે. તો જે જે લોકોને ઓર્ડર બુકિંગ કરવા હોય તો નીચે નંબર છે, ત્યાંથી જઈ તમે ઓર્ડર બુકિંગ કરી શકો છો. તો ચાલો હવે વગર ટાઈમ ગવાએ આપણે બધા જ જે પાર્સલ રેડી થઈ ગયા છે પેકિંગ, હવે આમ નામ તો આપણે સબસ્ક્રાઈબરોને મોકલાશે નહીં આપણી ફેમિલીને, તો આ બધાને આપણે વ્યવસ્થિત પેકિંગ કરી લઈએ અને પેકિંગ કરી અને બધાના કુરિયર રેડી કરી દઈએ. અને ધીમે ધીમે તમને લોકોને આગળની ક્લિપમાં હું બધાના જેને જેને આપણે પપ્પા અથાણા પહોંચી ગયા છે બધાના, એના મમ્મી રિવ્યુ પણ આવવા માંડ્યા છે.
સરસ રિવ્યુ આવ્યા, ફોનમાં જોયું ને આપણે,
હા, એ
હા, તો તમને બધાને આગળની ક્લિપમાં હું રિવ્યુ પણ બતાવી દઉં છું.
મસ્ત આવ્યા બધાને. અને જેને ઓર્ડર કરવા એ બધા ફટાફટ ઓર્ડર કરજો
તમે પણ રિવ્યુ આપજો.
હવે મમ્મી જેટલો સમય હતો ને એની કરતા અડધો સમય જ છે હવે.
અથાણાના. અડધો સમય છે.
હા, હવે બે ત્રણ દિવસમાં તો મળી જાય હવે, ત્રણ ચાર દિવસમાં.
હા, અને બે ત્રણ દિવસમાં તો મળી જશે એ વાત તો અલગ પપ્પા, પણ હવે બનશે
હા
ઓર્ડર જેને કરવા હોય એ કરી દે ને
નહીં.
હા,
ફટાફટ એમ.
હા, હવે તો આ सीजन जाए એટલે પૂરું.
હવે
ये अभी फाइनली इन सारे को अभी हम पैकिंग कर देते हैं अच्छे से जार के अंदर एंड then box के अंदर पैकिंग करके आप सभी तक पहुंचा देते हैं।
एंड फाइनली यहाँ पे हमारा ढेर देख सकते हैं आप। ये सारे जो पार्सल हमारे बाकी रह गए थे वो दो आचार की वजह से बाकी रह गए थे। પપ્પા ફાઇનલી ઈ બે અથાણા આવી ગયા ને મુરબો ને કટકી, એટલે આ બધા અહીંથી નીકળે છે હવે ધીમે ધીમે.
કામ પતી ગયું.
બહુ જાજા પાર્સલ થઈ ગયા પાયલ.
તો કારણ કે ઈ હતું જ નહીં અને મેજોરિટી ઓર્ડર્સ ઈ બેના જ હતા, ગોળ કેરી, મુરબો, કટકી, આ ત્રણ જ મેઇન હતા કે જે આ વાતાવરણે દગો દઈ દીધો.
હા હા, મહેનત સારી કરી શું તમે Packing
Thank you, thank you.
પરસેવો વળી ગયો જો ને પણ પાયલને.
થઈ
પપ્પા, વિશાલે શોપિંગમાં દગો દઈ દીધો અને વાતાવરણ અથાણામાં દગો દઈ દીધો,
હા, પરસેવો વળી દીધો.
થઈ ગરમી એવી છે પાછી
પરસેવો વાળી દીધો.
ગરમી આજે
આજે.
ગરમી એવી છે પરસેવો વળે ને.
બહુ છે.
હા
તો મમ્મી, અને ફાઇનલી બધા ઓર્ડર્સ આપણા ધીમે ધીમે નીકળે છે.
હા.
આ ખાલી ઇન્ડિયાના જ છે, ફોરેનના ઓર્ડર્સ છે એ બાકી છે.
હા
એ તમારા બધાના ઓર્ડર્સ છે એ હું બે ત્રણ દિવસ પછી ડિલિવર કરીશ. પહેલા તો જે અમુક મેં બે દિવસ પહેલા મોકલી દીધા છે, પણ અમુક જે બાકી છે એ હજી થોડા બે ત્રણ દિવસ જાય પછી હજી અમુક વસ્તુ પાછી હજી બનવામાં છે, એટલે બધું ભેગું થાય એક સાથે, એટલે પછી પાછા ફોરેનના એક સાથે અહીંથી નીકાળીશું.
હા, અમુક તો મોકલી દીધા ને તે. હા હા,
તો અત્યારે આ ખાલી ઇન્ડિયાના છે અને તમારા બધા સુધી આ અથાણા પહોંચે.
ઓકે.
અને જો કે ઓલમોસ્ટ મને રિવ્યુ આપે જ છે, તો પણ અમે કહીએ છીએ કે તમે અમારા અથાણા ટેસ્ટ કરી અને રિવ્યુ જરૂરથી સેન્ડ કરજો, અમને ખ્યાલ આવે.
એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ કેવું અમારે બનાવવું, કેટલું ધ્યાન રાખવું.
હા હા, જો કે બહુ બધાની કોમેન્ટ્સ હોય છે કે પપ્પા, એક બેનની કોમેન્ટ તો એવી હતી કે તમારા અથાણા ખાય અને મને છે ને એસિડિટી તો ગઈ જ હાવ,
હા,
હા
પણ મને મોઢા ઉપર મમ્મી પિમ્પલ નીકળે, ખબર?
હા,
એ કહે કે અમે ખાઈ ગમે એ કે હું ખાલી ઓસ્ટ્રેલિયા કંઈક બીજું કંઈક ખાઈ આવ્યો ને બારે, તો એ કહે કે મને પિમ્પલ બીજે દી નીકળી જ ગયો હોય.
તીખું તેલ તીખું તેલ.
પણ હા, અને કે આ આ હું છેલ્લા બે અઠવાડિયાથી કન્ટિન્યુ ખાઉં છું
પણ આ બધું નેચરલ હોય ને પાયલ, એટલે મરચું ને બધું ચોખ્ખું હોય આપણે. હા,
હમ
પણ મને પિમ્પલ નીકળતો નથી.
પણ આપણું મેન તો પિમ્પલ છે ને ઓઇલ અને મરચાંથી નીકળે.
ચટણી બધું સારું છે.
મરચાં
હા,
હા, એટલે એ વસ્તુ જ આપણે ચોખ્ખું છે.
હા, ઈ છે કા મમ્મી, તેલ હરખું ન હોય અને મરચા હરખા ન હોય,
ચટણી આપણે સારી છે.
હા
મરચાઈ સરસ છે, ચટણી સરસ છે, તેલે સારું
હા, ચટણી.
ચટણી એટલી સરસ, તેલે સારું.
ગુજરાતી છે.
બે વસ્તુ ઓરિજિનલ હોય એટલે કાંઈ વાંધો ન આવે.
એટલે ઘણા ખરા મને કોમેન્ટ્સ એ રીતની આવે છે કે અમને એસિડિટી તો હચોડી થતી જ નથી, એટલે અમે પેટ ઠારીને ખાઈ શકીએ છીએ.
કાંઈ ન થાય. આમાં ન થાય છે
અને ઘણા લોકોને ગોળ કેરી બહુ ભાવે છે.
એસિડિટી. આ ઘણાને ગોળ કેરી બહુ ભાવે છે, ઘણાને ખાટી કેરીના રિપીટ ઓર્ડર, ઘણાના ગરમરના રિપીટ ઓર્ડર.
તો એ
હા, હોના ટેસ્ટ બધા અલગ અલગ હોય ને.
હા
ઘણાને કેવડા ભાવતા હોય, કોઈને ગુંદર
હા
હા
મમ્મી, સેમ ને, મને ગોળ કેરી વધારે ભાવે, પછી ગરમર મને ન ભાવે એટલી બધી.
હા, ઘણા ઘણા
હા, અમુક લોકો સ્પેશિયલ સિટીમાં રહેતા હોય ને મુંબઈ કે એમ કેરડા ને ગરમર મળતી ન હોય બી બહુ ઓર્ડર કરતા હોય છે.
પછી આપણા દર્શક જીજુને ગરમર બહુ પ્રિય, કેરડા બહુ પ્રિય, એને બીજા બધા.
હા, એને આપણે મોકલાવી દીધી.
હા, એને આપણે ચીભડા, ગાજર, ગરમર ને કેવડા એટલું મોકલાયું.
એને આપણે શું મોકલાવ્યું કાલે? હા, એટલું મોકલી દીધું ને.
અને મમ્મી, ઈ ચાર અથાણા જેવા છે કે જે એને ભાવે તેલ મસાલા વગરના,
ઓકે.
હા, અને
હા
અને આપણને નડે નહીં,
ઈ નડે.
હા, ઉલટાના ફાયદા કરે એ વસ્તુ.
એટલે એવું છે. હા, અને ઘણા ખરા એને મારી જેવા હોય, પપ્પા જેવા, મમ્મી જેવા,
હા,
અલગ અલગ
અમારે ખાટી કેરી ને બધું આમ પ્રિય,
એ આપણી ઘરે પહેલેથી ખાટી કેરીનું વધારે.
અલગ અલગ ટેસ્ટ બધા હોય.
ખાટી કેરી ને ગોળ કેરી ને બધું બહુ ગમે.
બીજું અથાણું બને કે ના બને પણ આ તો હોય જ.
આ તો સિઝનમાં બને.
હા
તો આની હા, અલગ અલગ ફેવરી
બધાને અલગ અલગ હોય ટેસ્ટ હોય.
હા
ફેવરી બધાનું. તો આની પહેલા પણ કીધું તું મેં ક્લિપમાં, અત્યારે પણ કહીએ છીએ કે હવે આ સિઝન જાવું જાવું થઈ છે, તો હજી જે જે લોકોને ઓર્ડર્સ કરવા હોય એ નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમારી ઇન્ક્વાયરી કરી શકો છો, અથાણા બુકિંગ કરી શકો છો. અને ધીમે ધીમે હજી બધાના પાર્સલ જેના ઓર્ડર બહુ બધાના આવે છે તો એ લોકોના પાર્સલ બહુ જલ્દી અમે લોકો ડિલિવર કરશું. તો આ એક ઘાણ નીકળે અને આની પછી ત્રણ ચાર દિવસ પછી પાછો એક આ રીતના ઘાણ નીકળવામાં આવશે, એટલે તમારા બધા સુધી ધીમે ધીમે પહોંચાડી દે.
હા, સરસ.
તો ફાઇનલી પપ્પા હવે આને રવાના કરીએ,
હવે રવાના કરવા શ્રી ગણેશ નમઃ.
ગણેશે કરી રિક્ષા બોલાવીએ અને આ બધાને જતા કરીએ કુરિયર તરફ, એટલે તમારા બધા સુધી બહુ જલ્દી પહોંચી જાય.
હા, સારું, ચલો. હા,
ટેસ્ટ કરો જલ્દી.
જલ્દી ટેસ્ટ કરજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આપણે
હારું હાલો પપ્પા, હું જાઉં છું હવે મારા મમ્મીને ઘરે.
લે
થઈ
મેં કીધું પપ્પાને હા
એમ નહીં, થાક થાક ઉતારવા.
પપ્પા સીધી સરપ્રાઈઝ આપી પાયલે.
હા, મેં કીધું આવું બધું આ ખેલો.
મને તો એમ કે તમે હુઈ ગયા છો પપ્પા.
નીંદર આવી ગઈ, જોર આવી ગયું.
ઝોલો આવી ગયો ને અને એટલી નીંદર આવી ગઈ કે બટેટા પૌવા ખાઈને ઝોકું આવી ગયું, તો મેં કીધું હવે નહીં ઊભા થાય.
હા
ત્યાં તો એના મિત્ર મંડળ હારે બેહવાનો ટાઈમ થઈ ગયો, રાઈટ? નવ વાગી ગયો.
હા, નવ વાગી ગયા છે.
મારો ટાઈમ થાય ને એટલે નીંદર ઉડી જ જાય.
હા
આ ઓલા જેવું પપ્પા કે ભાઈ ઈ આપણે રોજનું થઈ ગયું, હવે અહીંયા જવું એટલે નીંદર ઉઠી જાય ને આળસે ન આવે,
તો એવું છે.
હા, એવું છે.
એવું થઈ ગયું છે. તો બાય the way કે જાતી નથી, પણ અમદાવાદથી આપણે બહુ મસ્ત ગિફ્ટ આવી છે મારા માટે. તો મોકલી છે કોણે? મેઘા દીદી મોદીએ મોકલી છે અમદાવાદથી.
ઓકે, હા હા
તો અમદાવાદથી વિશાલની તો ઘણા દિવસ પહેલા આવી ગયા હતા, પણ ગિફ્ટ જે હતી ચલાલા જતી રહી હતી, તો પાર્સલ બધું ત્યાં જ ઉતરી ગયું હતું.
હા,
તો પછી ત્યાંથી ફોન આવ્યો દીદીનો કે અહીંયા છે ગિફ્ટ, તો પછી પાછા આવતા જતા મોકલાવી. તો આજે તમને લોકોને દેખાડવાનો ટાઈમ મળ્યો છે. એટલે જો કે હું મારા મમ્મીને ત્યાં એક દિવસ જવું હોય ને તો મને હાલે એવું છે.
તારે ચાલે. હા, એક દિવસ માટે
હે પપ્પા, એક જોડી કપડા રહી જાય એમ છે,
હા,
થઈ એક નહીં, બે ત્રણ જોડી રહી જાય એવું મોટું છે.
બે ત્રણ જોડી છે. બહુ મસ્ત છે આ, અને અહીંયા શોલ્ડર પર રહી જાય છે ને તો મને બહુ ગમે.
થઈ
મને જે વસ્તુ શોલ્ડર ઉપર રહેતી હોય ને એમાં હાથ મારા ખુલ્લા રહેવા જોઈએ ટૂંકમાં, ફ્રી હેન્ડ.
હા,
તો બહુ મસ્ત, અને આમ કલર કોમ્બિનેશન બી મારી પાસે આવું નથી એ કોઈ, બહુ જબરદસ્ત છે.
તારે આવી ગયું ને, પણ ચાલશે. હા, બહુ મસ્ત છે ગ્રે કલર ને પાછળ. હા,
ગ્રે, બ્લુ, પિંક, ખરેખર મને બહુ ગમી. Thank you Megha Didi, બહુ મસ્ત મોકલ્યું છે તમે.
thank you.
અને કલર કોમ્બિનેશન જેવું મને ગમે છે એવું જ.
હા, બહુ મસ્ત કલર છે પણ ડિઝાઇન બધું.
હે ને વિશાલ?
હા,
એટલે આમ વેસ્ટર્ન વેર પર બી હાલે, ટ્રેડિશનલ વેર પર બી હાલે.
બધા ઉપર ચાલે.
અને આમાં અને આમ વન ડે ની ટ્રીપ અમારે હવે એવું હતું પેલા કે સાળંગપુર જવાના હતા ને, તો મેન વિશાલે તો નક્કી કરી નાખ્યું હતું કે આમાં પાણીની બોટલ ને બધું લઈ જશું, પણ ટ્રીપ કેન્સલ રહી.
હા,
તો હવે જ્યારે નેક્સ્ટ ટ્રીપ ક્યાંય જાશું, હમણાં દીદીને ત્યાં જવાનું જ છે, ત્યારે આ લઈ જશું આપણે, કારણ કે નાસ્તો ને બધું હોય આપણું બેયનું, આમ પરચુરણ સામગ્રી આમાં રહી જાય, તો એવું છે.
તઈ હા, ત્યાં જવાનું છે ને Surat. ઓકે. હા,
તો મસ્ત ગિફ્ટ આ છે. અને હજી આપણી બે નાની નાની ચુટકલીઓ માટે ગિફ્ટ આવેલી છે.
રૂહીને આરોહી માટે આવેલી છે ને?
એ નાનું છે અમારે આરુ માટે, મોટું છે અમારી રૂહી માટે. તો બે બહુ મસ્ત મસ્ત પર્સ મોકલાવેલા છે મેઘા દીદીએ.
રૂહીનું બહુ મસ્ત આવેલું છે જો.
અરે બહુ મસ્ત છે હો.
હા,
અને આ અમારે આરું જેવડું આરુનું, અરે એને તો બહુ ગમશે જોહે ને તો.
તે હા.
તો આ બે ઈ છોટી છોટી માટે અમારે, એક છોટી માટે એક મોટી માટે, આ આરુ માટે, આ રૂહી માટે. એ બે મેઘા દીદીએ જ મોકલાવેલું છે આના સાથે.
હા.
અને આ સૌથી મોટું બધાથી મોટી માટે આરુ, રૂહી ને પાયલ. तो finally again thank you Megha दीदी। तो चलिए अभी फाइनली हम वीडियो का यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और बिना भूले हमारी चैनल को सब्सक्राइब करो।